પકડો બા, પકડો એને. મારો બેટો મીંડો પિંજરા આટા ફરવા. તારે હું ભણવું નથી?
ના, મારે નથી ભણવું, મારે દાડિયું કરવી છે.
લ્યો બોલો બા, આને દાડિયું કરો, આને ભણવું નથી. લ્યો.
એ ભણીને તો કાયમ આવશે. તાર બાપા અભણ હે, જોઈને હું તો એકડો ના આવડતો.
ભલે તમે પોલાવો, હું ભણવાનો જ નથી જ.
લે
લે બટા, આમ નહીં હારે.
તો આને હવે કરવું શું એમ કયો તમે? હાલો,
એ આ પિંજરામાં નાખી અને મૂકી જા.
આ કૂતરાને પિંજરામાં પૂરી દેવો હે?
હા.
એ સાચું બા. તો આને હે ને પિંજરામાં પૂરી દેવી અને હે ને પિંજરું મોટા કલાક બાંધી અને નિશાળ ભેગો કરી દેવી, બરોબર ને?
હા હા હા, બરોબર.
હવે તમે આમ કરજો, હું ઓલકોટથી આટો ફરું. હો,
એ હા.
પકડો પકડો, પિંજરામાં પૂરો, પિંજરામાં પૂરો,
ઓ ભાઈ ઓય.
પૂરો પૂરો. મારો બેટો ભારે લાડ કરે નહીં બા?
હા
બાંધો મોટા કલાક બાંધો ફટોફટ એક ગાય, નકર મારો બેટો સટકી જાય છે ને તો એક કરતા બે થાય છે.
હા, ઈ ગમે ઈ કર, હવે નો નીકળ હે બટા.
હા,
મને પિંજરામાંથી બહાર કાઢો, મારે નથી ભણવું.
નથી ભણવું એમ થોડું હાલે બા, ડોક્ટર દે દે. મારો બેટો લે.
એ બટા, હું તને શું કહું?
શું?
એ તું મૂકી તા હું ખાવાનું મને નાખું.
હા તે કાંઈ વાંધો ને, હવે ભલે વાય આલ્યો હતો.
યા.
હે
શું કરવું? મા બાપ મેં કીધું તું, મેં કીધું હું બે સા લઈ લઉં, મને 100 રૂપિયા દીજો. ના કે ઝટકે હિટિયાને લઈ આય. હિટિયાને હવે એનો બાપો થોડો આવવા દે.
મારો બેટો ભારે ફંદા કરે છે, પિંજરામાં તો પૂરી દીધો.
શું કરું? એકલા એકલા તો મને કંટાળો ચડે છે. હિટિયો હતો પણ હિટિયાને એન પપ્પા લઈને વઈ ગયા. શું કરું? હિટિયો એન પાછો નિશાળ ભણવા વઈ ગયો. કરું શું મારે? લે, આમથી તો હિટિયાન બાપો આવતો એવું લાગે. લે, અને હિટિયાને પિંજરામાં પૂર્યો છે. હિટિયાન બાપો કેવા કહેવાય, હિટિયાને પિંજરામાં પૂરીને ભણવા મૂકવા જાય છે.
શું હે?
કાંઈ નથી, ખાલી હું હિટિયાને બોલાવું.
એટલે કા બોલાયો હિત્યાને?
બોલાવે એમ લે.
એટલે તને હું કહું છું, તું હિત્યાને હે ને હવે કોઈ દી બોલાવતો ને, નકર મારી મારીને હે ને ઠામડા ઉતારી નાખી.
હિટિયો મારો ભાઈબંધ એટલે હું તો બોલાવીશ જ.
હવે તારો ભલો થાય, તારી ખબર પડે. હવે મારા છોકરાને કોઈ દી બોલાયો ને તો મારી મારીને ઠામડા ઉતારી નાખું. ઘામાં નો આવ્યો મારો બેટો, સટકી ગયો. લે લે લે, આઈ ગયા પાછો ઉભો રે. પાડી દે મારી મારી.
કાફેલા આવા નવા ભાઈબંધ રાખીને બેહો હો, ભણવા નથી દેતા. ઈ તો નથી ભણતા, તમને નથી ભણવા દેતા. હું હે કરે પાછો, શાંતિ રાખજે. લે લે લે, બે રીત થાનું માનું. મારું બેટું ભણવા નથી જાતું. લે દાડીઓ કરું અહીંયા ના ડૂટોય ના ફર્યો. લે
મારો દીકરો ભારે ભૂંડો, હમણાં હિતિયાન બાપા મને એક સપલો આટી જાય, પણ કાંઈ વાંધો નહીં. જેમ ટ્રેક્ટરમાં સોડાઈને વ્યાયો ને એમ પિંજરામાંથી સોડાઈને વ્યાવ, પણ તારા છોકરાને નો જ ભણવા દઉં. લા ઇલબા જવા દે મને. હિતિયો કેવો મુરા છે, એના બે હાથ તો ખુલ્લા છે, ઈ કડી કાઢ લે તો નીકળી ન જાય. લા અહીંયા જવા દે મને. આ હિતિયા, શું રહી ગયા? હું તને નીકાળવા આવ્યો હોવ.
હા તો સોડાઈ ને.
એ આ નીકળી જા.
લે ભાગ ભાગ.
હવે નિશાળ આવી ગઈ. હવે મારો દીકરો શ્યાં જવાનો હે? લે અરે તારો ભલો થાય તારો. આમાં ધીત્યો છે ને તો મારો બેટો છટકી ગયો છે. મને લાગે ઓલો રોહિત્યો હે ને પાછો હે ને આવી છોડાવી ગયો છે. આનું મારે શું કરવું? હવે પાછું મારે જવું જોઈશે ઘરે. મારે બાણ કેવું જોઈશે, આ હિત્યાને હે ને રોહિત્યો લઈને ભાગી ગયો. લાય હવે મને જવા દે પાછો. શું કરું?
શું કરું? આ સા ચોખા કરવાના છે અને ઓલો છોકરો ગયો હોલા લેવા, હવે લઈને આવે ને તોય સારું. અને મારે લીંદાતું ના વાંકા વાંકા, શું કરું? હું કંટાળ્યો હવે.
અબ્બા.
લે વી આયો?
હા
વાહ વાહ, લઈને આવ્યો હો મારો બટો. <laughs>
પપ્પા, હું તમને એક વાત કહું?
લે એટલે કોડા તારી વાત ક્યાં જિંદગીમાં ખૂટે? કર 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 કર, તારી વાત કર.
એ પપ્પા, હિતિયાન બાપો એટલો મૂરખ હે ને, એ પિંજરું રહ્યું ને પિંજરા પૂરી હિતિયાન ભણવા મૂકવા જતો હતો.
હે હે એટલે ફીંજામપુરી?
હા,
અરે બાપ રે, તારો બાપો ગજબ નો હે ને.
મારે ભણવું નથી ને મારા પપ્પાને ભણાવો હે મને.
તારે દાડી કરવાનો શોખ છે ને?
હા,
પણ હવે હું તને શું કહું, તું આમ ઘડીક જાસ ઘડીક આવે ઘડીક જા, આ મારે મેળ નથી ખાતો.
હું પણ હું કાંઈ ગેમ રાખ લો ને, હવે નહીં જાઉં પાછો.
હા પૂરું કામ કર તો મારે તને દાડી દેવું એમ થાય. હવે તું ઘડીક થઈને રહ્યો તો મારે તને દાડી કેમ દેવી?
હવે હું નહીં જાઉં પણ.
હા તે કાંઈ વાંધો નહીં. એ મંડો લીંદવા, હાલો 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 હાલો, ફટાફટ લીંદવા મંડો.
શું કરું, મારા બેટા ભણવા નથી દેતા છોકરાને. હવે તો મારે છે ને બહાર ગામમાં જ મૂકવા જવું જોઈશે. આમ મારો જુગાર નહીં હાલવા દે. હવે શું કરું? એ બા, એ બા,
એ હું થયો?
શું કરું હવે?
વીઆઈઓ હોતર મૂકી.
શું આવે હવે? નિશાળ બાજુ જાતો હતો ને તે વચમાં લગભગ ઓલો રોહિત્યો હે ને આ પિંજરામાંથી છે ને છોડાઈને વહી ગયો.
હા,
લ્યો.
હે હવે શું કરશો?
હા,
હવે તને હું કહું, મુનિયા ટાટિયા ભાઈ નહીં
શું કયો? લ્યો, મુનિયાના ટાંટિયા નો ભંગા. હવે એ કેસ કરે ને તો આપણે જેલમાં જવું પડે. લ્યો,
તો પણ નહીં ભણવા દે, નકર એને તું આને બહાર ગામ મૂકે.
આપણા છોકરાનો વાંક છે, તમને કહું. લ્યો,
એ છોકરો એવો તારો સમજતો જ નથી. હું તો કહું બહાર ગામ મૂક દે એને તું.
હા, બહાર ગામ મૂકવા જવું જોઈશે, આમ નહીં હાલે હો.
હા
હવે હાલો અહીંયા જવું જોઈશે.
હા, ઠેકીને કહી દઈશ મુનિયાને, હવે નકર આવ્યો ને તો હવે તારા ટાટિયા ભાઈ નાખી.
હા, એવું ધમકું દેવાય. લ્યો, વળી ધમકું દેવી, વળી ટાંગા ભાંગી નાખી, વળી પાછો કેસ કરે અને આપણે પોલીસ ચોકી એમ જવું પડે.
હા
અને એક કરતા બે થાય કરતા હે ને એવું ન કરે. લ્યો,
હા હો બેટા, ઈ તારું સાચું.
હા, હાલો હાલો.
હા હાલ હાલ.